અને મમ્મી રોવે હે જો. વરસાદ જો ચાલુ ને ચાલુ હે, જેવા નામ નથી લેતો. તો આજ બધાને ચાલુ વરસાદના dungri na khariya અને bajra na rotla ખાવાની ઈચ્છા થઈ છે, એટલે dungri na khariya બે જાતના કરી, એક ચટણી વાળા ને એક ચટણી વગરના. તો મમ્મી કે હું ડુંગળી સુધારવા માંડું, તમે રોટલા કરી નાખો. તો એ જો ડુંગળી સુધારવા માંડ્યા હે અને મેં અહીંયા રોટલાની તૈયારી કરી દીધી. હમણાં રોટલા ચાલુ કરી દઈશ. રોટલા કેટલા કરવા?
ત્રણ રોટલા કરશો એટલે થઈ જાય, થોડું થોડું હોય.
ક્યારેક ક્યારેક તો ગધનું એવું થાય ને કે ધરતી ઉપર જન્મ જ રોટલા કરવા લીધો હોય. મારો રોટલો જો તાવડી જેવડો તો રોટલો હોય. મમ્મી જો ડુંગળી સુધારવા માંડ્યા. હાઈ તમનું જો આ ડબરા ને ડબરા ભર્યા, પણ કોઈને ક્યાં ખાવું કામ?
હા, કોઈને ભાવતું નથી આઈટમનું ખાલી.
bajra na rotla ને કેટલા દી થયા રાંધતા હોય હા તમને.
હા, અને આઈટમનું ખાઈએ જ નહીં ખાલી.
હા
આઈટમ ને તો એમ કે બાજરાના રોટલા બનાવો હોય તો.
હા, એક દી ધરાર ધરાર ખાય.
હા, આઈટમ ને એક દી તો માંડ કાઢે.
બે રોટલા થઈ ગયા હે ને ત્રીજો ચડે હે. dungri na khariya મોરાઈ ગયા અને મમ્મી રોવે હે જો. ડુંગળી કારો રોમાં કો આ જોવા વાળા કહે કે બહુ ત્રાસ દેતી લાગે, સાસુ રોવે જો.
ડુંગળી રવડાવી ગયા હારા હારા.
તેલ મૂકી દીધું હે, હમણાં ખારિયા વઘાર નાખ. રોટલા કમ્પ્લીટ હે અને ખારિયા ડુંગળીના ચડે. વરસાદ જો હજી એવો ને એવો ચાલુ ને ચાલુ. dungri na khariya ચડે હે ને તો થોડોક ટાઈમ પાસ કરી લે. રાહુલભાઈ ઉભા રહ્યા, એક પ્રશ્નનો જવાબ દે બરાબર. થોડુંક જૂનું થઈ ગયું હે પણ તોય.
બોલો.
જો એક આંધળો હોય, એક લંગડો હોય અને એક મૂંગો હોય, તો એમાંથી ત્રણ માંથી લોટ દળાવવા કોણ જાય?
હમ. એકે નો જાય. લોટ જરાય થોડોક,
આ ના ના ના, એ તમે વિડીયો જોઈ લીધો એટલે આવડી ગયું.
લોટ જરાય થોડોક હાલી બોલું.
ઈ વિડીયો જોઈ લીધો એટલે, નકર નો આવડે. અને જોજી આ ચાલુ વરસાદ જો આમ જો. એક જો મમ્મીની ખાસિયત કહું, જો મારી સાસુની ખાસિયત ઈ હે કે ગમે એ વાત હોય ને તો એ ગેસ કરી લે. ગેસ એટલે કે આમ ધારી લે કે આમ જ હશે. ગમે એ પાડોશમાં ગમે એ કંઈક બન્યું હોય ને તો એ આખી સ્ટોરી કહી દે કે આમ નહીં આમ થયું હશે એટલે આમ થયું હશે એટલે એને આમ કર્યું હશે, હે કે નહીં?
સાચું કે નહીં?
સાચું.
ઈ ગમે એમ તમને ઈ સ્ટોરી બનાવી દે એમ. તમે એમ કહેવો ને કે પાડોશમાં ફલાણા ભાઈ ને સુસાઇડ કરી લીધું, કામ કરી લીધું, તેમ કરી લીધું, ઈ વાત ઉપર ઈ ગમે એમ સ્ટોરી કરી લે કે એના જીવનમાં આ દુઃખ હશે, એને આમ થયું હશે, એમ કરીને ગમે એમ આખી સ્ટોરી બનાવીને એમાં ફિટ કરી દે ઈ માણસને. એ ટેલેન્ટ છે એક આમાં. એ બધાયમાં ના હોય, કોક કોકમાં જ હોય. એમણે સ્ટોરી બનાવી હેલી હે કઈ ગમે ઈ એમણે ધારીને કહી દેવું કે આમ નહીં આમ થયું હશે, એટલે એને આમ કર્યું હશે. એટલે એ એક ટેલેન્ટ છે એ વસ્તુ. જો આવ્યા પાછા. તો તૈયાર થઈ ગયા છે બાજરાના રોટલા ને dungri na khariya. તો હવે અમે બધા જમી લઈ. જમવાનો vlog નહીં ઉતરે, કેમ કે જમવામાં હારે મારા સસરા આવશે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, Tata.